સાવધાન. ચાલો બધા તાળીઓ પાડજો.
દ્વારિકાધીશ.
તમે તમારું કામ ચાલુ રાખો ભાઈ, અહીં એને કહી દીધું છે.
દેશ કે પહેરાવી દો. હવે વરરાજા સ્વરૂપ ભગવાન છે એ રૂક્ષ્મણી માતાજીને હાર પહેરાવો. ઓમ શુભ લગ્નમ શુભ મુહૂર્ત, બધા તાળી પાડજો. એવં પિતૃપ્રધાન ચૈત્ર માસે શુભે એવં ભૂર્ભુવઃ સ્વઃ. તમે બેન માતાજીના ચરણોમાં પધરાવી દો. તમે ભાઈ વિષ્ણુ ભગવાનને અર્પણ કરી દો ફૂલ. ગંધાક્ષતાન અર્પયામિ.
એટલે ખાલી આપણે એના વખાણ નથી કરતા, નામ નથી લેતા, પણ ગૌ માતાને બોટમાં ખૂબ જ સાચવે છે ગાયો માતાને. સૌરાષ્ટ્રના આપણા મુરજીભાઈ શેઠને આશીર્વાદની જરૂર છે ને આપણે આપશું ખૂબ ખૂબ. આવ્યા કે ભગવાનના લગ્ન છે દ્વારકાધીશના, અને ખરેખર આપણા યશ પ્રતિષ્ઠા આયુષ્ય અર્પણ કરે અને એ જીવદયામાં 1000 રૂપિયો અર્પણ કરે છે. આગળના ભાગમાં લાઈન કરાવી લે એટલે અહીંયા ફોટા આવી જાય, છાપ મુકાવી દે એટલે કન્યાને મળી જાય. આગલા ભાગમાં એક એક બેન. હવે બોલજો, હું બોલું એમ બધા બોલજો, પછી મૂકજો કે હે પિતૃજી શું કામ નથી પૂછતું? એમાં મહારાજ તો મહાન છે, બ્રાહ્મણ મહાન છે, પણ આપણે આપણી રીતે કરતા નથી. આ શાસ્ત્ર રીતે કરવું થશે. બહુ જ સરસ થઈ, સુપરમાં સુપર. બધા એમ કહે છે કે બહુ બધા જોઈએ, એક જ હજી એક જ હલતા નથી. ટાંચણી પડે ને તો અવાજ આવે, એકેય હલતા નથી. શું કામ કે બધા ભાગવતમય બની ગયા છે અને મા ભગવતીના લગ્ન
અને એનો સંકલ્પ છે. એવં ચૈત્ર માસે શુભે કૃષ્ણ પક્ષે પંચમ્યાયામ તિથૌ એવં શ્રીમદ્ ભાગવત મહાપુરાણ અંતર્ગત.
સ્ટેજ ઉપર ચડી નહીં શકીએ આપણે, બરાબર? સ્ટેજને મર્યાદા હોય છે.
માસી મામી જે બન્યા છે એના આશીર્વાદ ભગવાનને. ચ સ્વસ્તિં બ્રવંતુ નમઃ. રામ સીતાનો સૌભાગ્યસ્તુ સપ્ત સૌભાગ્યાન વરદાન ભવેયુ.
ગોઠવી લે. હા, બસ.
ધર્મ કલ્યાણ વૃદ્ધિદઃ વિનાયકં પ્રિયા નિત્યં ત્વં ચ સ્વસ્તિં બ્રવંતુ નમઃ.
આય રે પેલો પેલો મંગલિયું વરતાય રે પેલે મંગલ ગૌ માતાના દાન દેવાય રે. દાન દેવાય છે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ
પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. શુભલગ્નમ શુભમુહૂર્તમ ક્ષેમં કલ્યાણમ આરોગ્યમ સ્વાહા.
સરસ વિદ્વાનો સરસ વિધિ કરાવી રહ્યા છે ખરેખર.
ચતુર્થકમ સમંતયે સ્વાહા.
બીજું બીજું મંગલિયું વરતાય રે બીજે મંગલ સોનાના દાન દેવાય રે.
ચતુર્થકમ સમંતયે સ્વાહા. તૃતીય મંગલમ શુભમ ભવતુ.
રે જે મંગલ બ્રહ્મા સાવિત્રીની જોડ રે, ત્રીજે મંગલ બ્રહ્મા સાવિત્રીની જોડ રે, ત્રીજે મંગલ.
ચોથો મંગળ ફરતો છે.
કન્યા આગળ આવશે.
કન્યા આગળ.
અને મૂર્તિ આગળ લઈ લેજો માતાજીની. વરતાય રે
ચોથું ચોથું
મંગલિયું વરતાય, ચોથે મંગલ ઉમા મહેશ્વરની જોડ રે, ચોથે મંગલ. ઝાલા પરિવાર ઉભા થઈને સોનાનું દાન દે. નાભ્યાસી અંતરિક્ષ શિષ્ણુ સંવર્ધન
પદભ્યામ ભૂવરદિશઃ ક્ષોત્ર તથા લોકાન કલ્પયન્ન. સમય સમયવર્તે સાવધાન.
ચાલો, હવે બધા આવી જશે. હાથગેણું કરી હાથગેણાની બાજુમાં અહીંયા એને દર્શન કરી ચાંદલો કરી શકશે. બે હા, અહીંયા મૂકી દેજો, યા આગળ મૂકજો, એમ નહીં, આગળના ભાગમાં મૂકજો.
ઘડિયા કદંબ ને હેઠા ઉતરો ને કાન. હરે હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ.